નમસ્તે. સંકલિત બાલ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી હું આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજના આ એપિસોડ બાળકમાં સામાજિક અને ભાવનાત્મક વિકાસનો જે માર્ગદર્શન માટેનો એપિસોડ છે એમાં હું આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દર વખતની જેમ આપણા આ એપિસોડની ક્વિઝનો પ્રશ્ન આપણા સ્ક્રીન પર રજૂ થઈ રહ્યો છે. ક્વિઝનો પ્રશ્ન છે, બાળકના ભાવનાત્મક અને સામાજિક વિકાસ માટે માતા પિતાની કઈ ભૂમિકા યોગ્ય છે? પરમિસિવ એટલે કે દરેક વસ્તુ માટે હા પાડવી, નેગ્લેક્ટિંગ એટલે બાળકની અવગણના કરવી, ઓથોરિટેરિયન વધુ પડતી કડકાઈ કરવી અને ઓથોરિટેટિવ એટલે કે મક્કમતાપૂર્વક માર્ગદર્શન આપવું. આમાંથી જે યોગ્ય જવાબ છે એ આપ આ સ્ક્રીન પર જણાવેલ નંબર પર મોકલી આપશો, બાણું સત્યાવીસ પંચ્યાસી નેવું છ્યાસી. આપ સર્વ દર્શક મિત્રોને વિનંતી છે કે શરૂઆતથી અંત સુધી આપ આ એપિસોડ નિહાળો અને એનો જે ક્વિઝનો પ્રશ્ન છે એનો પણ આપ સર્વ ખૂબ સુંદર રીતે જવાબ આપશો તો અમે આપના આભારી રહીશું. આપણે ગત બે એપિસોડમાં બાળ ઉછેર, બાળ સંભાળ અને બાળકોમાં જુદા જુદા વિકાસ કઈ રીતે કરવા અને એની એક વૈજ્ઞાનિક ઢબે સમજ કેળવવા માટે ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ સાથે ચર્ચા શરૂ કરી હતી. હું આ એપિસોડમાં પણ ડૉક્ટર સાહેબને આવકારું છું અને આજના આ એપિસોડ બાળકોનો ભાવનાત્મક અને સામાજિક વિકાસ કઈ રીતે થઈ શકે અને એમાં માતા પિતાની શું ભૂમિકા હોઈ શકે તે અંગેની ચર્ચા આપણે કરીશું. ડૉક્ટર સાહેબ, આપણે જે આજે વાત કરવાના છે એ બાળકોને ખરેખર જે ભાવનાત્મક વિકાસ કરવાનો હોય કે સામાજિક વિકાસની આપણે જ્યારે ચર્ચા કરતા હોય તો ખરેખર ભાવનાત્મક વિકાસ એટલે શું અને સામાજિક વિકાસ એટલે શું, એની આપ થોડીક વિસ્તૃત ચર્ચા કરશો?
બિલકુલ. આપણને સૌને ખ્યાલ છે કે માણસ જે છે એ સોશિયલ એનિમલ છે અને ઇમોશનલ એનિમલ છે. આપણી જે અલગ અલગ પ્રકારની ભાવનાઓ છે, જેમ કે ખુશ થવું, દુઃખી થવું, ગુસ્સો કરવો, શાંત રહેવું, કોઈ તરફ જેલસી ફીલ કરવી અથવા કોઈના માટે કેર અથવા સપોર્ટ આપવો, આ બધા અલગ અલગ ભાવનાત્મક વિકાસ છે.
અને સોશિયલ વિકાસ એટલે કોઈ પણ બીજા વ્યક્તિ સાથે આપણે કેવી રીતે ડીલ કરવું, ટીમ છે તો એની સાથે આપણે કેવી રીતે ડીલ કરવું, અથવા તો કોઈ પરિસ્થિતિમાં આપણે આવી ગયા છીએ તો એ પરિસ્થિતિનો સામાજિક દ્રષ્ટિથી યોગ્ય રસ્તો કેવી રીતે કાઢવો, આ બધી જ સ્કિલ એક હ્યુમન બિઈંગ તરીકે, માણસ તરીકે એક પણ દરેક વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી હોય છે. આપણે શરૂઆતમાં એવું પહેલા એપિસોડમાં જોયું હતું કે માણસનું બાળક જન્મે છે ત્યારે એનો મગજનો સંપૂર્ણ વિકાસ નથી થયો હોતો અને પહેલાં બે વર્ષ દરમિયાન એનું મગજ જે છે એ મેક્સિમમ વિકાસ પામે છે અને એ વિકાસ પછી લગભગ સત્તર અઢાર વર્ષ સુધી ધીરે ધીરે કન્ટિન્યુ રહે છે. આજના એપિસોડમાં આપણે ઘણા બધા એવા વસ્તુઓની ચર્ચા કરવાના છીએ કે જેના દ્વારા આપણે બાળકનો ખૂબ સરસ રીતે ભાવનાત્મક વિકાસ પણ કરી શકીએ અને સામાજિક વિકાસ પણ કરી શકીએ.
સર, એટલે હું એવું સમજુ છું કે આપણે એક સમજી લીધું કે બાળકનો ભાવનાત્મક વિકાસ એટલે શું અને સામાજિક વિકાસ એટલે શું, અને આ વિકાસ જો આપણે કરવો હોય કે બાળકને આ રીતે પોતાનું જીવન પણ સારું રહે તો એના માટે કયા પ્રકારનું વાતાવરણ પૂરું પાડવું છે, એનું પણ જો આપ થોડુંક માર્ગદર્શન આપો તો અમારા કાર્યકરને અને માતા પિતાને સરળતા રહે.
બિલકુલ. આપણે બે એપિસોડમાં એ પણ જોયું હતું કે બીજા, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા વર્ષ દરમિયાન દરેક બાળક થોડું જિદ્દી થાય છે, ધાર્યું કરે છે અને આપણે કહીએ એનાથી ઊંધું કરે, એની નોર્મલ સાયકોલોજી છે. તો આ સમય દરમિયાન જે માતા પિતા છે અથવા તો એમના કેરટેકર જે છે કે આંગણવાડી વર્કર છે, એમની ભૂમિકા ખૂબ જ અગત્યની થઈ જાય છે બાળકના ભાવનાત્મક અને સામાજિક વિકાસ માટે. હવે હું સિમ્પલ વાતચીત કરીશ કે આપણે આજથી ધારો કે પચીસ ત્રીસ વર્ષ પહેલાંની સામાજિક રચનાનું આપણે પરિસ્થિતિનો વિચાર કરીએ તો એ વખતે મોટાભાગના લોકો આપણે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા. એક જ ઘરમાં એક જ છતની નીચે ત્રણ ચાર પાંચ બાળકો હોય અને એ બાળકો એકબીજાની સાથે રહીને જ નેચરલી સામાજિક વિકાસ અને ઇમોશનલ ભાવનાત્મક વિકાસ કરી લેતા હતા. પરંતુ હવે જેમ જેમ સામાજિક વ્યવસ્થા બદલાતી ગઈ છે, આપણે જોઈન્ટ ફેમિલીમાંથી ન્યુક્લિયર ફેમિલીમાં આવી રહ્યા છીએ, જ્યારે ઘરમાં માત્ર એક અથવા વધારેમાં વધારે બે બાળકો હોય છે. એ પરિસ્થિતિમાં બાળકની આજુબાજુનું વાતાવરણ આપણે એવું ઊભું કરવું જોઈએ કે જે એને નેચરલી ઇમોશનલી સ્ટ્રોંગ બનાવે અને સોશિયલી એટલા કોમ્પિટન્ટ બનાવે કે જ્યારે બાળક મોટું થઈને સ્કૂલે જતું થાય, કોલેજમાં જતું થાય, અથવા તો પછી એ જ્યારે સમાજમાં બહાર પડીને એક વયસ્ક વ્યક્તિ તરીકે વર્ક કરે ત્યારે એનામાં એટલું પાવર હોવો જોઈએ કે કોઈપણ પરિસ્થિતિને એ બહુ સહેલાઈથી હેન્ડલ કરી શકે. અને આના માટે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે, એ છે રેઝિલિયન્સ. રેઝિલિયન્સ એટલે કોઈપણ પરિસ્થિતિમાંથી રસ્તો કાઢવો, અથવા તો કોઈપણ પરિસ્થિતિ એવી આવી હોય કે જેને કારણે હું ધારો કે બહુ જ પડી ગયો છું, મને આગળ વધવાનો રસ્તો નથી મળતો, છતાં હું ઊભો થઈને એમાંથી આગળ રસ્તો કાઢવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છું. અત્યારની સામાજિક પરિસ્થિતિ કેવી છે કે આપણે ભૌતિક રીતે બધી જ વસ્તુઓ અવેલેબલ છે, એટલે આપણે મા બાપ તરીકે બાળકને બધી જ વસ્તુઓ આપીએ છીએ. હવે જ્યારે બાળકને પોતાના ઘરમાં બધી જ વસ્તુ સહેલાઈથી મળતી થાય અને એણે નાનપણથી કોઈ પણ બાબતમાં ના અથવા તો આ વસ્તુ મેળવવા માટે મારે કોઈક સંઘર્ષ કરવો પડશે એવા પ્રકારનું વાતાવરણ ઊભું ના થયું હોય, તો એ જ વસ્તુ એ જ્યારે સ્કૂલમાં જાય કે કોલેજમાં જાય ત્યારે એક્સપેક્ટ કરે. એ પરિસ્થિતિમાં નાની મોટી બાબતોમાં બાળક એન્શિયસ થઈ જાય, એને ડિપ્રેશન આવે અને અત્યારે આપણે જે ટીનેજર બોયઝ એન્ડ ગર્લ્સ કે એડોલેસન્ટમાં કે યંગ એડલ્ટમાં સુસાઇડની જે આપણે વાતો સાંભળીએ છીએ એ પણ વધી શકે. હું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં આપણે એવો સમય બી જોયો છે કે જ્યારે ઘરમાં બબ્બે દિવસ સુધી લાઇટ ન હોય, ઇલેક્ટ્રિસિટી ના હોય. એવા બી દિવસો જોયા છે કે નળ ખોલી અને પાણી ન આવતું હોય, કારણ કે એ વખતે પાણીની સ્કેરસિટી હોય. આજના બાળકોએ આ પરિસ્થિતિને જોઈ જ નથી. એટલે આપણે આ બાળકોને રેઝિલિયન્ટ બનાવવા માટે, ઇમોશનલી સ્ટ્રોંગ બનાવવા માટે એક આર્ટિફિશિયલ સ્કેરસિટી ક્રિએટ કરવી પડે. એટલે ઘરમાં જ એવો માહોલ ઊભો કરવાનો કે દરેક વસ્તુ બાળકને સહેલાઈથી ન મળે. બીજું, હું હંમેશા રોલ મોડલ પેરેન્ટિંગની વાત કરતો હોઉં છું કે આપણે બાળકના ઇમોશનલ ડેવલપમેન્ટ માટે અથવા સામાજિક વિકાસ માટે જે પણ કોઈ પ્રયત્ન કરતા હોઈએ એ બોલીને અથવા શીખવાડીને કરવા કરતાં એ જો હું મારા વર્તનમાં એનું એક્ઝામ્પલ લાવું તો એ ખૂબ જ સરસ રીતે એ પાવરફુલ થઈ શકે. કે ધારો કે મારા પર્સનલ લાઈફમાં કે પ્રોફેશનલ લાઈફમાં કોઈ પ્રશ્ન આવ્યો અને એ વખતે હું ભાંગી તૂટી પડવાને બદલે બાળકોની સાથે ઘરમાં બેસીને એ બાબતની ચર્ચા કરું કે ભાઈ આ પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિમાંથી હવે આપણે રસ્તો કાઢવાનો છે, પરિસ્થિતિ અઘરી છે પરંતુ આપણે રસ્તો કેવી રીતે કાઢી શકીએ, તો એ બધી જ પરિસ્થિતિમાં બાળક પણ પોતાને આપણને જોઈને એના ભાવનાત્મક અને સામાજિક વિકાસ, પછી કોઈ પ્રસંગમાં આપણે ગયા હોઈએ ત્યારે એ પ્રસંગમાં હું વડીલો સાથે કેવી રીતે વર્તન કરું છું, મારા ઉંમરલાયક મારા ઉંમરવાળા વ્યક્તિઓ સાથે કેવી રીતે વર્તન કરું છું કે મારાથી નાના વ્યક્તિઓ સાથે હું કેવી રીતે વર્તન કરું છું, છે એ બધું જોઈને યુઝ્યુઅલી બાળક એ ઇમોશનલ હેન્ડલિંગ અને સામાજિક જે હેન્ડલિંગ છે એને ખૂબ જ પાવરફુલી શીખતું હોય છે. બીજી અગત્યની વસ્તુ છે, ખૂબ જ નાના ઉંમરથી બાળકને ડેઇલી ડિસિપ્લિનમાં રહેતા શીખવાડવાનું કે કયા સમયે સૂઈ જવું, કયા સમયે ઉઠવું. સ્કૂલે જતાં પહેલાં બાળકને એકથી દોઢ કલાકનો સમય મોર્નિંગમાં મળે તો એની સવારની જે પણ કંઈ પ્રક્રિયા છે એ કમ્પ્લીટ કરી મનથી અને શરીરથી બાળક ભણવા માટે તૈયાર થઈને સ્કૂલે જાય. આ બધી પરિસ્થિતિ આપણે ક્રિએટ કરવી જોઈએ. બાળકના પોતાના કામ પોતે જાતે કરતું થાય, ઘરનું જે પણ કંઈ કામ હોય એમાં એ મદદરૂપ થાય. આ બધી જ વસ્તુઓ બાળકને ઇમોશનલી અને સોશિયલી સ્ટ્રોંગ બનાવે છે. આ ઉપરાંત અમુક એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ જે નાની નાની વસ્તુ હોય, જેમ કે પેરેન્ટ સાથે બેસીને બાળક બોર્ડ ગેમ રમતા શીખે અથવા નાનકડી કોઈ પઝલ ગેમ રમતા શીખે, તો પણ એ હારની પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરવી જોઈએ, હારવાથી બાળક ગુસ્સે થઈ જાય કે એકદમ રડવા માંડે તો એ સમયે શાંતિથી એની સાથે વાતચીત કરી અને આપણે એને આ ઇમોશન્સને કેવી રીતે હેન્ડલ કરવું, આ પરિસ્થિતિમાંથી નેક્સ્ટ ટાઈમ હું શું ધ્યાન રાખું તો જીતી શકું, એ પ્રકારની આપણે વ્યવસ્થા ઊભી કરીએ તો આ નાની નાની વસ્તુઓ જે છે એ જો નાનપણથી બાળકને એક્સપોઝ કરવામાં આવશે બીજા, ત્રીજા, ચોથા, પાંચમા વર્ષ દરમિયાન, તો ડેફિનેટલી આ વાતાવરણમાં બાળક એક રેઝિલિયન્ટ પર્સન તરીકે બહાર આવશે, જેથી જ્યારે પણ એ સ્કૂલે જાય, કોલેજમાં જાય કે બહાર નીકળે ત્યારે એ નાની નાની વાતોમાં જે આપણે અત્યારે સાંભળીએ છીએ કે એન્ઝાયટી આવી ગઈ, ડિપ્રેશન થઈ ગયું કે પછી હવે મારે જીવવું નથી એવા વિચારો આવે, એ વિચારો નહીં આવે. એટલે આપણે બાળકને પહેલેથી આ રીતે ભાવનાત્મક રીતે અને સોશિયલી સ્ટ્રોંગ બનાવવા માટેની જે પ્રવૃત્તિ છે એ આપણે સતત કરતા રહેવી જોઈએ.
એટલે સર, આપણે ટૂંકમાં એ કહેવું જરૂરી છે ને સમજવું જરૂરી છે કે માતા પિતા તરીકે અથવા તો સંભાળ રાખનાર તરીકે આપણે જ્યારે પણ બાળકની સાથે વાતચીત કરતા હોય, કોઈ પણ પ્રવૃત્તિ કરાવતા હોય, તો એને એ જાતે કરવાનો મોકો આપવો જોઈએ. એને સમજ હોવી જોઈએ કે મારે અહીં સુધી પહોંચવું છે તો એની વચ્ચે જે કંઈ પણ આવશે તે અડચણ મારે પોતે દૂર કરવાની છે અને એમાં આપણે એઝ અ ઓબ્ઝર્વર બેસવાનું છે. કોઈક જગ્યાએ ખૂબ મુશ્કેલી પડે તો આપણે સપોર્ટ કરીને આગળ વધારવાનું છે, પણ હું જ કરી નાખું એવું નહીં,
હું તમને એ નહીં કરવું જોઈએ. જો હું તમને અત્યારે આ તમે વાત કરીને તો મને યાદ આવ્યું કે હમણાં એક મૂવી બહુ ચાલ્યું છે, લાલો કૃષ્ણ સદા સહાયતે. એ મૂવીમાં પણ આપણે જોયું છે કે કૃષ્ણ ભગવાન આવે છે મદદ કરવા માટે, એને ગાઈડ કરે છે, પણ કરવું તો જાતે જ પડે છે. એટલે એને દિવાલ તોડવા માટેની બધી પરિસ્થિતિ ઊભી કરી આપે છે, પણ તોડવી તો એણે જાતે જ પડે છે. એટલે મા બાપ તરીકે પણ આપણો રોલ એ જ છે કે બાળકને રસ્તો બતાવવો, પણ એ રસ્તો કેવી રીતે ક્રોસ કરવો એણે જાતે નક્કી કરવાનું.
નક્કી કરવાનું છે.
તો એ રીતે થશે તો બાળક ચોક્કસ ઇમોશનલી સ્ટ્રોંગ થઈને બહાર આવશે.
આ સકારાત્મક બાળ ઉછેરની સાથે સાથે આપણે જ્યારે બાળક માતા પિતાથી છૂટું પડીને આંગણવાડીમાં, પ્લે સ્કૂલમાં કે એમ જાય છે અને ત્યારબાદ જ્યારે શાળાકીય શિક્ષણ માટે શાળામાં જવાનું થાય છે ત્યારે એને જે એડજસ્ટ કરવામાં પ્રોબ્લેમ થતો હોય છે, તો એ જે પ્રોબ્લેમ છે અથવા તો એ બાળક ખૂબ રડે, માતા પિતાને છોડે જ નહીં, અને એ ફેઝમાં પણ માતા પિતા જો મૂકીને જતા રહે તો બાળકમાં એની નકારાત્મક અસર ઊભી થતી હોય છે. તો આવું ન થાય એના માટે આપણે શું કરી શકીએ?
બિલકુલ, એટલે જે ઇમોશનલ અને સોશિયલ સ્ટ્રોંગનેસ જે બાળકોમાં ઊભી કરવાની છે ને, એના માટે હું તમને એક જે માતા પિતાની અલગ અલગ ભૂમિકા જે છે, કેવા પ્રકારનું આપણે પેરેન્ટિંગ કરી શકીએ એના વિશે એક વાત કરીશ, જેના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે આ ટ્રાન્ઝિશન આપણે કેવી રીતે સહેલાઈથી ઊભું કરી શકીએ. બાળકના માતા પિતાની જે ભૂમિકા છે ને, એમાં અલગ અલગ ચાર પ્રકારની પેરેન્ટિંગ સ્ટાઇલ કહેતા હોય છે. એમાં સૌથી પહેલી પેરેન્ટિંગ સ્ટાઇલ એવી છે કે જેને અમે પરમિસિવ પેરેન્ટિંગ કહીએ છીએ. એટલે બાળક કંઈ પણ માંગે ને એટલે તરત હાજર, એટલે બાળક જાણે ઘરનું વડીલ હોય ને એ રીતે વર્તન કરતું હોય ને પેરેન્ટ્સ બિલકુલ સાવ નબળા પેરેન્ટ હોય ને એ રીતના કરતા હોય. એટલે બાળક કોઈ પણ પ્રકારની જીદ કરે ને એટલે એ જીદ હંમેશા પૂરી જ કરવાની, કે બાળકનો બધી જ બાબતોમાં મારો હક છે અને મારા સિવાય કોઈનો હક નથી, એ પ્રકારની એક ખોટી ગ્રંથિ બંધાઈ જાય. એટલે પછી ક્યારેક બીજા બાળકો સાથે એ શેરિંગ ન કરે, એ પોતાની વસ્તુ જતી ન કરે, અથવા ઇમોશનલ આઉટબર્સ્ટ એવો થાય કે જેને કારણે એ બાળક પછી કોઈક વખત એક પ્રકારના ટાઈપ કાસ્ટમાં મુકાઈ જતું હોય છે. બીજા પ્રકારનું જે પેરેન્ટિંગ છે એને આપણે નિગ્લેક્ટિંગ પેરેન્ટ કહીએ છીએ, જેમાં માતા પિતાને બાળક સાથે કોઈપણ પ્રકારનું ઇમોશનલ કનેક્શન નથી હોતું અને બાળક શું કરે છે એના તરફ ધ્યાન પણ નથી હોતું. એટલે એ બાળક પણ ઓવર પીરિયડ ઓફ ટાઈમ પોતાની જાતને સાવ એકલું, અટુલું અને કોઈપણ પ્રકારના ઇમોશનલ સ્ટ્રોંગનેસ વગર ડેવલપ થતું હોય એવું આપણને લાગે. ત્રીજી જે પેરેન્ટિંગ સ્ટાઇલ છે એને આપણે ઓથોરિટેરિયન કાઇન્ડ ઓફ, એટલે ઘરમાં મિલિટરી જેવું વાતાવરણ હોય કે મા બાપ કે એ જ પ્રમાણે બાળકે કરવાનું, એમાં બાળકનો કોઈપણ પ્રકારનો સે ના હોય, એને સાંભળવામાં ના આવે અને બહુ જ વધારે પડતા સ્ટ્રિક્ટનેસથી એ બાળકને વિકાસ કરવામાં આવે, તો આ બાળક પણ સમય જતાં એકલું પડે, અટુલું પડે, એને પોતાની નિર્ણય લેવાની જે શક્તિ છે, અમુક જે લાઈફ સ્કિલ્સ ડેવલપ થવી જોઈએ બાળકમાં, એ ડેવલપ નથી થતી હોતી. પરંતુ જે બેસ્ટ પ્રકારની પેરેન્ટિંગ સ્ટાઇલ છે એને અમે authoritative kind of parenting style કહીએ છીએ, જેમાં બાળક સાથે તમે સ્ટ્રિક્ટ તો છો જ, પણ એટલો જ પ્રેમનો સંબંધ પણ છે બાળક અને માતા પિતાનો. એટલે બાળક જે કંઈ પણ બોલે છે એને માતા પિતા શાંતિથી સાંભળે છે, સમજે છે, જજમેન્ટલ નથી થતા અને છતાં પ્રેમથી સ્ટ્રિક્ટ રહીને બાળકને જે કરવું પડે કે કરાવવું પડે એ કરાવે છે. આ પ્રકારની જે પેરેન્ટિંગ સ્ટાઇલ છે એ મા બાપે ડેવલપ કરવી પડે કે બાળકને સાંભળવાનું, એની સાથે પ્રેમથી કનેક્ટ થવાનું અને છતાં બાળક માટે જે યોગ્ય છે એ બાળકને ન ગમે તો પણ એની પાસે કરાવડાવવાનું, પણ પ્રેમથી કરાવડાવવાનું, એટલે એક ઇમોશનલ કનેક્ટ ડેવલપ થાય. આ પ્રકારનું પેરેન્ટિંગ કરતાં કરતાં બાળકને આપણે હંમેશા એના નેક્સ્ટ સ્ટેજ માટે તૈયાર કરવો ખૂબ જ જરૂરી હોય છે. હું એક તમને સિમ્પલ ઉદાહરણ આપીશ. મોટાભાગના છોકરાઓને જ્યારે પહેલી વખત વાળંદની દુકાને લઈ જવામાં આવે ને ત્યારે વાળ કાપતી વખતે ખૂબ જ રડતું હોય, કારણ કે એના માટે એ એક્સપિરિયન્સ બહુ જ નવો છે. એટલે એ મમ્મી પપ્પાને એમ જ હોય કે આપણે પહેલી વાર વાળ કપાવવા લઈ જઈશું ને ત્યારે રડશે જ. પણ એના માટે પણ બાળકને તમે તૈયાર કરી શકો કે જેમ કે છ મહિના પછી બાળકનું પહેલી વખત વાળ કપાવવાની છે, તો પપ્પા જ્યારે વાળંદને ત્યાં વાળ કપાવવા જાય ને ત્યારે એ બાળકને સાથે લઈને જાય, એ ત્યાંનું એટમોસ્ફિયર જોવે, પપ્પા શાંતિથી બેઠા છે, એનું હેર કટિંગ થઈ રહ્યું છે, પપ્પાને બી મજા આવે છે, પેલાની સાથે વાતચીત થઈ રહી છે, સરસ મજાનું વાતાવરણ છે, અને પછી વાળ કાપીને બંને જણા ઘરે પાછા આવ્યા. એવું ત્રણ ચાર એપિસોડ થાય ને તો જ્યારે એકચ્યુઅલી એને વાળ કપાવવાનું હશે ને ત્યારે એ માનસિક રીતે તૈયાર હશે કે મારે વાળ કપાવવાના છે ને એમાં કશું થતું નથી, કારણ કે મને તો મજા આવે છે. સેમ વે સ્કૂલે ધારો કે બાળકને હું સિમ્પલ જે પેરેન્ટ્સ મને પૂછતા હોય છે કે બાળકોને કઈ ઉંમરથી સ્કૂલે મોકલવા, તો હું હંમેશા કહીશ કે અઢી વર્ષે પ્લે ગ્રુપ, સાડા ત્રણ વર્ષે જુનિયર કેજી, સાડા ચાર વર્ષે સિનિયર કેજી અને સાડા પાંચ વર્ષે બાળક ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવે એ રીતનું એનું શેડ્યુલ પ્લાન કરવો જોઈએ. બીજું, ધારો કે અઢી વર્ષે તમારે બાળકને પ્લે ગ્રુપમાં મૂકવાનું છે, તો જે પ્લે ગ્રુપમાં મૂકવાનું છે તમે ઓલરેડી નક્કી કરી દીધું હોય તો છ મહિના પહેલાંથી એને એના માટે માનસિક રીતે તૈયાર કરો કે જેમ કે સવારના તૈયાર થયો, એનો સ્કૂલ ડ્રેસ પહેરાયો, એને બેગ પહેરાવ્યું, ગાડીમાં લઈને કે એક્ટિવા પર લઈને એને ત્યાં સ્કૂલ સુધી લઈ ગયા અને પછી સ્કૂલથી બહારથી પાછા લઈ આવ્યા. એવી જ રીતે મહિના પછી એને ત્યાં લઈ જાઓ, સ્કૂલની આજુબાજુ ફેરવો અને પછી ઘરે પાછા લઈ આવો. પછી પાછા એક મહિના પછી એને સ્કૂલમાં આંટો મરાવડાવો જ્યારે સ્કૂલ ચાલતી નથી ત્યારે. પછી એક મહિના પછી સ્કૂલ ચાલે છે ત્યારે એને અંદર આંટો મરાવો. તો એકચ્યુઅલી જ્યારે છ મહિના પછી એને ડે વન સ્કૂલે જવાનું હશે ને ત્યારે એ એક્સાઇટેડ હશે સ્કૂલ જવા માટે, અને એ બાળકનું જે ટ્રાન્ઝિશન છે ને એ બહુ જ ઇઝી અને બહુ જ પાવરફુલ થશે. નહીં તો ઘણી વખત તમે જેમ વાત કરી એમ બાળક તૈયાર જ નથી અને તમે પહેલે જ દિવસે એને સ્કૂલમાં મૂકી આવો એટલે બાળકને એમ થાય કે મને તરછોડી દેવામાં આવ્યું, અને એને કારણે જે નકારાત્મક અસર બાળકના સાયકોલોજીમાં થાય એ ઘણી વખત એડલ્ટ તરીકે ખૂબ જ નેગેટિવ ઇમ્પેક્ટ બાળકને કરતું હોય છે, જે બાળકના ભવિષ્યના ફ્રેન્ડશીપમાં, એના ફેમિલી લાઈફમાં, મરાઇટલ લાઈફમાં પણ ઇમ્પેક્ટ કરતું હોય છે. એટલે આ જો સ્લો ટ્રાન્ઝિશન આપણે કરીએ ને તો એ ટ્રાન્ઝિશન ખૂબ સરસ, અને આ વસ્તુ દરેક બાબતમાં કરવી જોઈએ.
સ્કૂલ બદલવાની હોય તો પહેલેથી બાળક તૈયાર હોવું જોઈએ, કોલેજમાં જવાનું હોય તો પહેલેથી તૈયાર હોય. જો આ પ્રકારની આપણે વાતાવરણ ઊભું કરીશું ને તો આ ટ્રાન્ઝિશન એટલું સરળ, એટલું પાવરફુલ અને મા બાપ માટે પણ ખૂબ જ આનંદમય રહેશે અને બાળક માટે પણ ખૂબ જ આનંદમય રહી શકે છે.
આપ બરાબર જેમ આપે કહ્યું એ પ્રમાણે આપણે આંગણવાડીમાં પણ જોતા હોઈએ છીએ કે જ્યારે માતા પિતા બાળકને આંગણવાડીમાં લાવતા હોય છે, કારણ કે આપણે ત્યાં કેવું હોય છે કે સગર્ભા અને ધાત્રી માતા, માતા જે ધાત્રી માતા છે એની સાથે એનું બાળક આંગણવાડીમાં આવતું જ હોય છે અને એના નાના ભાઈ બહેન પણ આંગણવાડીમાં આવતા હોય છે. તો એની સાથે સાથે જ્યારે આંગણવાડીમાં આવતું થાય છે ત્યારે એ આંગણવાડીનું વાતાવરણ જોઈ રહ્યું છે, અનુભવી રહ્યું છે. એટલે આપણે ત્રણ વર્ષે જ્યારે બાળકને આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે બાળકને મૂકીએ છીએ ત્યારે બાળક એ આંગણવાડીના બહેનને પણ ઓળખતું હોય છે અને એની સાથે બીજા જે બાળકો છે એને પણ ઓળખતું હોય છે. તો એના માટે એ સરળ છે કે એ આંગણવાડીમાં આવીને બેસે છે અને ત્યાં રમે છે. એની સાથે સાથે નિયમિત રીતે આંગણવાડીના જે બાળકો છે એને પાસેની શાળામાં લઈ જઈ અને ત્યાં જે પ્રજ્ઞા ક્લાસીસ કહીએ છીએ એ વર્ગમાં એ બાળકોને લઈ જઈને બેસાડવાના એક દિવસ, એ બધી આખી શાળાની પ્રવૃત્તિઓ જુએ, ત્યાં એ બીજા બાળકો સાથે રમે અને પછી પાછો આંગણવાડીમાં આવે.
આવી જાય,
અને બીજી વસ્તુ ત્યાં એ પણ હોય છે કે ઘણી બધી શાળાઓની સાથે જ આંગણવાડી બનેલી હોય છે, તો બાળકને એ ખ્યાલ જ છે કે હવે પછી આંગણવાડીમાંથી મારે શાળામાં જવાનું છે.
કનેક્ટ હોય, સ્કૂલમાં જવાનું છે.
આપણે આંગણવાડીમાં ખૂબ સરસ રીતે આ એક્સપોઝર્સ આપી રહ્યા છીએ.
હું તમને ખાલી બે વસ્તુ એડ કરીશ આમાં કે બાળકને શેરિંગ અને કેરિંગની જે ભાવના ડેવલપ કરાવી હોય તો આજકાલ બાળકોના બર્થડે સેલિબ્રેશન, હવે ફર્સ્ટ બર્થડે સેલિબ્રેશન આપણે ગ્રાન્ડ કરતા હોઈએ છીએ, પણ એ ફર્સ્ટ બર્થડેમાં બાળકને તો ખબર જ નથી હોતી કે આ બધા ભેગા કેમ થયા, આ બધા અવાજો કેમ કરે છે.
યસ, રાઈટ,
ઉલટાનું એ તો રડતું હોય અને એ પ્રસંગ પત્યા પછી બીમાર બી પડતું હોય, એવું અમે જોયેલું છે.
યસ,
પણ બાળક જ્યારે સમજણું થાય બીજા, ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા વર્ષે, ત્યારે એ બર્થડે સેલિબ્રેશનને પણ આપણે અલગ રીતે સેલિબ્રેટ કરી શકીએ કે જેમ કે આપણા ઘરમાં, ગામમાં અથવા તો શહેરમાં જ્યાં અનાથ આશ્રમ છે, ઓર્ફનેજ છે, આપણે આપણા બાળકને ત્યાં લઈ જઈએ, એ બાળકોની સાથે એ લોકોને થોડો સમય પસાર કરવા દઈએ, એ બાળકોને એ જ બાળક પોતાની અમુક વસ્તુઓ ગિફ્ટ્સમાં આપે, તો એ બાળકને ધીરે ધીરે ખ્યાલ આવશે કે એ એના મા બાપ સાથે રહી રહ્યું છે કે એ પ્રિવિલેજ છે, તો એ કેટલું બધું નસીબદાર છે, નંબર વન. નંબર ટુ, હું મારી જ વસ્તુઓ એવા બાળકોને આપી રહ્યું છું કે જે વસ્તુ એ લોકોના યુઝમાં આવવાનું છે. એવી જ રીતે એ બાળકનું એક બર્થડે એવી રીતે પણ સેલિબ્રેટ કરી શકાય કે એ ગામમાં કે શહેરમાં જે ઘરડા ઘર છે ત્યાં જઈને એ જે દાદા દાદી છે એમની સાથે થોડો ટાઈમ સ્પેન્ડ કરે બાળક, તો એ લોકોની શું પરિસ્થિતિ છે એ પણ એના ધ્યાનમાં આવે. આ રીતના ઇમોશનલ ડેવલપમેન્ટ જે બાળકોનું થશે ને એ ખૂબ જ પાવરફુલ થશે કે બાળક શેરિંગ કરવા માટે, કેરિંગ કરવામાં, એમ્પથાઇઝ કરવામાં, એટલે સામેવાળું વ્યક્તિ કયા દુઃખમાંથી પસાર થઈ રહ્યું છે એ એના શૂઝમાં જઈને પણ એક્સપિરિયન્સ કરી શકશે. એટલે ઘણી વખત ઇમોશનલી જે એક્સ્ટ્રીમ્સ બિહેવિયર જે બાળકના થતા હોય છે ને એનો પણ એ ખૂબ જ કંટ્રોલ કરી અને એને એક્સપ્રેસ કરતા શીખી જશે. અને આપણને સૌને ખ્યાલ છે કે સમાજ વ્યવસ્થામાં માણસ તરીકે ઇમોશનલ કંટ્રોલ અને સોશિયલ કેપેબિલિટી એ બે જો હશે ને તો જ આંતરિક વિકાસ, શારીરિક વિકાસ, માનસિક વિકાસ અને ઇવન પ્રોફેશનલ વિકાસ એને કારણે જ સંભવ થઈ શકે. અધરવાઇઝ એ ઘણું અઘરું થઈ જતું હોય છે.
આપે ખૂબ સરસ કહ્યું સર. તો અમારે આંગણવાડીમાં આખા મહિના દરમિયાન જે બાળકોની જન્મદિવસ હોય એનું અમે ત્રીજા મંગળવારે સેલિબ્રેટ કરીએ.
એ દિવસે સેલિબ્રેટ કરો.
આંગણવાડીમાં તમે જોશો તો ત્યાંના જ બાળકો હોય, એની ઉંમરના બાળકો હોય, એના માતા પિતા આવે અને ત્યાં એ લોકો આંગણવાડીમાં જ સેલિબ્રેટ કરતા હોય અને એ લોકો ત્યાં ને ત્યાં જ પોતાની વસ્તુ ત્યાં જે કંઈ પણ એ લોકો જમતા હોય એ જ એકબીજા સાથે શેર કરીને ખાતા હોય છે.
બાળકો, એની ઉંમરના બાળકો હોય, બહુ સરસ શેર કરે.
તો આ પ્રકારનો ભાવનાત્મક અને સામાજિક વિકાસ આંગણવાડીમાં જે રીતે થાય છે એ ખૂબ જ મહત્ત્વનું છે. અને જ્યારે આપણે બાળ દિવસની ઉજવણી કરીએ તો એની પાછળનો હેતુ સમજી લઈએ અને વાલીને પણ આ સમજાવી શકીએ તો ખૂબ સુંદર રીતે વાલી પણ એની પ્રશંસા કરી શકશે અને આપણને સહકાર પણ આપશે. તો આજે આપણે જે જોયું કે બાળકનો ભાવનાત્મક અને સામાજિક વિકાસ કઈ રીતે એમને સમાજમાં, એમના શાળાકીય શિક્ષણમાં અને એમના પરિવાર તેમજ સમાજને કઈ રીતે એક સારા નાગરિક આપવા માટે મહત્ત્વનું છે, એટલા માટે આપણે જે જે પ્રવૃત્તિઓ કરીએ છીએ એને સમજીએ. વાલીએ પણ ઘરમાં એમની ભૂમિકા કઈ રીતે નિભાવવી એ આપણે સમજી અને એ પ્રમાણે ઘરે પણ વાતાવરણ પૂરું પાડીએ અને આંગણવાડીમાં જે કંઈ પણ પ્રવૃત્તિઓ આપણે કરાવીએ છીએ એ ખૂબ જવાબદારીપૂર્વક અને સમજદારીપૂર્વક આપણે નિભાવીએ તો આપણે બાળકના ભાવનાત્મક અને સામાજિક વિકાસમાં ખૂબ મોટો ફાળો આપી શકીશું.
સર, આપના માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.
આપણે આપણા એપિસોડના અંતમાં ગત એપિસોડની ક્વિઝના વિજેતાઓના નામ જાહેર કરતા હોઈએ છીએ, તો આજે પણ આપના સ્ક્રીન પર આપ નિહાળી શકશો. વિજેતાના નામ છે પ્રભાબેન વાઘેલા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો દ્વારકા; પ્રવીણાબેન પટેલ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન; ચંદ્રિકાબેન પરમાર, મહેસાણા, છઠિયારડા; આરતીબેન પટેલ, જિલ્લો સુરત કોર્પોરેશન, ઘટક ચાર; જાનકીબેન પ્રજાપતિ, ગાંધીનગર, કલોલ; ભાવિશાબેન પટેલ, નવસારી, ચીખલી; લતાબેન મકવાણા, અમરેલી, સાવરકુંડલા; હેમાંગિનીબેન દવે, અમદાવાદ કોર્પોરેશન, અમદાવાદ કોર્પોરેશન; પારુલબેન તડવી, નર્મદા, ગરુડેશ્વર; વિભાબેન ભંડારી, સુરત કોર્પોરેશન, ઘટક આઠ. આપ સર્વ વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપણી સાથે જોડાયેલ ડૉક્ટર નિશ્ચલ ભટ્ટનો પણ આભાર માનતા આ એપિસોડનું સમાપન કરીએ છીએ. ધન્યવાદ.